નાની ઢોલડુંગરી ગામે પીએચસી બદલાયા બાદ બાકીની જગ્યા ખેડૂતોને પરત આપવા માંગણી. નાની ઢોલડુંગરી ગામના ખેડૂતો સાથે વહીવટી તંત્રએ માલિકીની જગ્યામાં ખોટી રીતે સરકારી સીલ પડતર તરીકેનો ઉલ્લેખ કરી દીધો હોય, જે બાબતે આપેલ નોટિસનો વાંધો રજૂ કરવામાં આવ્યો હોય અને જ્યાં સરકારી પીએચસી બની રહ્યું હોય એનો કોઈ પણ વાંધો નથી, પરંતુ બાકીની જે જગ્યા ખેડૂતોની છે એ ખેડૂતોને પરત આપવા માટેની રજૂઆત કરવામાં આવી. નાની ઢોલડુંગરી ગામે આવેલ ખેડૂતોની જગ્યાનો જૂનો સર્વે નંબર એકસો ને ચોર્યાસી, જેમાં બાવીસ જેટલા ભાગીદારોના નામ હોય સાત બારની નકલમાં, અને હાલ વહીવટી તંત્ર દ્વારા આખે આખો સર્વે નંબર એ નવો સર્વે નંબર એકસો ત્રેપન સરકારી સીલ પડતર કરી દેવામાં આવ્યો છે. એ એટલું યોગ્ય સામાન્ય જાતિનો દાખલો કાઢવાનો હોય ત્યારે પણ પેઢીના પુરાવા માંગવામાં આવે છે. ખેડૂત જ્યારે નવું મીટર કનેક્શન લેવા જાય છે ત્યારે સાત બારમાં રહેલ તમામ ખેડૂત ખાતેદારોનો સંમતિપત્ર માંગવામાં આવે છે, પરંતુ આ જગ્યામાં રહેલ પીએચસી બની રહ્યું હોય અને પીએચસીનો બાવીસ ખાતેદારો કોઈ પણ વાંધો નથી, પરંતુ એ જે પીએચસી સિવાયની બાકીની જગ્યા છે જે માલિકીની છે એ જગ્યામાં કોઈ એક વ્યક્તિની સંમતિ લઈને આખી જગ્યા લઈ લેવામાં આવે છે અને બાકીના એકવીસ જણની એકની પણ સંમતિ લેવામાં આવતી નથી, જેથી એ ખેડૂતોની પરમિશન વગર જગ્યા ખાલી કરી દેવામાં આવે છે. તે પરત ખેડૂતોને આપી દેવા માટેની માંગણી કરવામાં આવી અને જ્યાં સુધી આ બાબતનો નિકાલ ન થાય ત્યાં સુધી વહીવટી તંત્ર દ્વારા એક પણ ખેડૂત ખાતેદારને હેરાન ન કરવામાં આવેની વાત કરવામાં આવી. જ્યાં જવાબ રજૂ કરતી વખતે નાની ઢોલડુંગરી ગામના ખેડૂત ખાતેદારો સાથે રજૂઆત કરવામાં આવી.
છે કે તમે ગેરબંધારણીય રીતે કબજામાં છીએ, પરંતુ મારે સરકારશ્રી અને જે તે વિભાગના અધિકારીઓને પૂછવું છે, જે તે વખતે એકસો ચોર્યાસી નંબરની જગ્યા માલિકોની છે અને એમાં બાવીસ ભાગીદાર છે અને એક જણો સંમતિ લખી આપે છે એટલે આખે આખી જગ્યા સરકાર સીલ પડતર કરી દે. તો જ્યારે સરકાર પાસેથી અમારે કંઈ લેવાનું હોય, એક મીટર લેવા જઈએ તો બી બધા ખેડૂતોની કે જેટલા અંદર સાત બારમાં નકલ હોય એમાં એમની સંમતિ માંગે અને એ લોકોએ કોઈની જગ્યા લેવી હોય તો એક જણો લખી આપે એટલે એ બધી જગ્યા લઈ લેવાની. જે પીએચસી બન્યું છે એમનો એમાં ગામ લોકો કે અમને કોઈને વાંધો પણ નથી. જેમણે ભૂમિ દાન કરી છે એમને જે તે વખતે ખાતમુહૂર્ત કર્યું ત્યાં પણ બોલાવવામાં ન આવ્યા હતા. આગામી દિવસોમાં અમે એમને એ પણ કહીએ છીએ, મામલતદાર સાહેબના આજે અમે કહીને જ આવ્યા છે કે આનું નિરાકરણ ના થાય ત્યાં સુધી કોઈ પણ અહીંયા કાર્યવાહી કરવી નહીં. અને જે તે દુકાનો છે એ દુકાનોમાં વારંવાર આવીને માનસિક હેરાનગતિ કરે છે, એનું પણ અમે કીધું છે કે ત્યાં કોઈ પણ અધિકારીઓ આવીને હેરાન કરવું ન જોઈએ, કારણ કે આ ખેડૂતોની માલિકીની જગ્યા છે અને સરકાર આવીને એમ કહે કે આ જગ્યા અમારી છે એ અમને બિલકુલ સ્વીકાર્ય નથી. આગામી દિવસોમાં આ જગ્યા બચાવવા માટે અમારે જે કાંઈ પણ ખૂટતું કરવું પડશે અમે બધા બંધાયેલા છે.
આ પીએચસીની આજુબાજુમાં કેટલી દુકાનો આવી છે?
આ પીએચસીની આજુબાજુમાં લગભગ બેથી ત્રણ કે પાંચ દુકાનો આવેલી છે, પરંતુ એમની માલિકીની જગ્યામાં છે અને એ લોકો એમ કહે છે કે આ તમે ગેરબંધારણીય રીતે કબજો ધરાવો છે. તો અમે અમારે તમને પૂછવું છે કે તમે જે બાવીસ જણાની સંમતિનું એક પણ તમારી પાસે કાગળ છે કે ફક્ત ને ફક્ત એક જણો સંમતિ આપી દે એટલે તમે આખી જગ્યા નામ પર કરી લો, એ બિલકુલ અયોગ્ય છે અને તમે ગેરબંધારણીય છે અમે તમને કહેવા માંગીએ છીએ.